નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા જિલ્લા પંચાયત પરિસરમાં વીજ કરંટથી પશુનું મોત નીપજ્યું હોવાની માહિતી પ્રકાશમાં આવી છે. અરવલ્લી જિલ્લા સેવા સદનના જિલ્લા પંચાયતના મુખ્ય જિલ્લા આરોગ્ય અને આઈસીડીએસ કચેરી પાછળ ઉભા લોખંડના વીજપોલના ખુલ્લા વાયરના કારણે એક પશુનું વીજ કરંટથી મોત નીપજ્યું હોવાની તસવીર સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ઘટના સ્થળની મુલાકાત લેતા આ વીજપોલ પાસે બળી ગયેલ વીજ ઉપકરણ અને વાયર દ્રશ્યમાન થયા હતા. માત્ર આ જગ્યા પર નહીં, પરંતુ જિલ્લા સેવા સદન પરિસરમાં સ્ટ્રીટ લાઇટના મોટાભાગના વીજપોલ ઉપર ખુલ્લા વાયરો જોવા મળ્યા હતા. તંત્રની બેદરકારીથી આજે એક પશુએ જીવ ગુમાવ્યો છે. અહીં જો કોઈ કર્મચારી, અરજદાર કે અન્ય કોઈ વ્યક્તિ ભોગ બન્યો હોત તો જવાબદાર કોણ, જેવા અનેક સવાલો ઉઠ્યા છે. સત્વરે આ વીજપોલ ઉપરના ખુલ્લા વાયરોને વીજપોલની યોગ્ય જગ્યાએ ફિટ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. Mahendra Prasad, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.